Halol પંથકમાં આજે બુધવારના રોજ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. સાંજ સુધીમાં 4 ઇંચ વરસાદ નોંધાયો. યમુના કેનાલમાં પાણી ઉભરાઈ જતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. halol પંથકમાં આજે વહેલી સવારથી સતત વરસી રહેલા મેઘરાજાએ સર્વત્ર પાણી પાણી કરી દેતા અનેક લોકો પરેશાન થયા હતા. બપોર સુધી વરસેલા વરસાદના પાવાગઢ ઉપરવાસના પાણી વિશ્વામિત્રી કાંસના કોતરમાંથી યમુના કેનાલ મારફતે halol મધ્યમાં આવેલા તળાવમાં ઠલવાય છે, જ્યાં કચરો જમા થતાં પાણી ઉભરાઈ નગરના નીચા વિસ્તારોમાં ફરી વળ્યા હતા. તો halol જ્યોતિ સર્કલથી પાવાગઢ તરફનો ગોપીપુરા ચોકડી પાસેનો રોડ કૃત્રિમ તળાવમાં ફેરવાઈ ગયો હતો. ચોમાસામાં વરસતા વરસાદના પાવાગઢ ઉપરવાસના પાણીથી halol નું તળાવ ભરવા માટે વિશ્વામિત્રી કાંસમાંથી બનાવવામાં આવેલી યમુના કેનાલ ઉપર બાદશાહ બાવાની દરગાહ પાસે પાણી અવરોધી તળાવમાં લાવવાની વ્યવસ્થા કરવામાં આવી છે. વર્ષો જૂની આ વ્યવસ્થાના નિયમિત રીતે યમુના કેનાલ સાફ સફાઈ કરવાની કામગીરી નગરપાલિકા દ્વારા કરવામાં આવતી હતી, પરંતુ 2 વર્ષથી યમુના કેનાલની સાફ સફાઈના અભાવે પાવાગઢ ઉપરવાસમાં વરસેલા વરસાદના આ પાણી આ નહેર મારફતે halol ના તળાવમાં પહોંચે તે પહેલાં જ વ્યાપક પ્રમાણમાં કચરો અને ગંદકી પાણીનો પ્રવાહ અટકાવી દેતા આજે વરસેલા વરસાદના પાણી ઉભરાઈ નગરના નીચા રેકડી કસ્બા વિસ્તારમાં ફરી વળ્યા હતા. જોકે નગરપાલિકાએ તાત્કાલિક જેસીબી મોકલી યમુના કેનાલના કચરાને સાફ કરી પાણીના પ્રવાહને તળાવ તરફ જતો કરતા લોકોને રાહત થઈ હતી. જ્યારે halol ના જ્યોતિ સર્કલથી પાવાગઢ તરફનો નેશનલ હાઈવે તળાવમાં ફેરવાઈ ગયો હતો, તેવી સ્થિતિમાં વાહન ચાલકો પોતાના વાહનો લઈ પસાર થઈ રહ્યા હતા. રોડની બંને તરફ ભરાયેલા પાણીનો નિકાલ ખૂબ જ ધીમો હોવાથી કેટલાક વાહનો ચાલકો પોતાના વાહનો ઊભા કરી દીધા હતા. જ્યારે halol ના શાક માર્કેટના નીચાણ વિસ્તારોમાં પણ પાણી ભરાતા બજારોમાં સુમસામ બની ગયા હતા. જ્યારે આજે વરસેલા વરસાદને લઈને.